વલસાડ BAPS સ્વામિનારાયણ મંદિરના 25મા પાટોત્સવની સંપન્ન વિધિ અનોખી રીતે કરવામાં આવી. વલસાડના તિથલ દરિયા કિનારે આસ્થાનું સ્વરૂપ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે 25મા પાટોત્સવની વિધિ કંઈક અલગ જ અંદાજમાં કરવામાં આવી હતી, જેમાં ભારતના 306 પવિત્ર તીર્થોના જળથી 225 કળશ મહાભિષેકથી સંપન્ન થયો. બીએપીએસ સ્વામિનારાયણ મંદિર તિથલનો 25મો પાટોત્સવ વિધિ, જેમાં ભગવાન સ્વામિનારાયણ અને ગુરુહરિ મહંત સ્વામી મહારાજની પ્રેરણા અને આશીર્વાદથી તિથલ મંદિર રજત જયંતિ મહોત્સવ તિથલ દરિયાકાંઠે ભવ્યતા અને દિવ્યતા સાથે ઉજવાઈ રહ્યો છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના હસ્તે તારીખ 28/6/2099 જેઠ સુદ પૂનમને દિવસે થયેલ પ્રતિષ્ઠા વિધિને આજે તારીખ 24/12/2024ના દિવસે 25 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. એ નિમિત્તે સવારે 7થી 9:30 દરમિયાન 225 કળશનો અભિષેક વિધિ યોજાઈ ગઈ. બીએપીએસ સ્વામિનારાયણ મંદિર તિથલનો આજે 25મો પાટોત્સવ યોજાયો, જેમાં હરિભક્તોએ ઉત્સાહભેર ભાગ લીધો. સવારે મંગળા આરતી પછી સૌ હરિભક્તો અને આમંત્રિત મહેમાનોએ અભિષેકનો લાભ પ્રાપ્ત કર્યો. ત્યારબાદ પાટોત્સવની વૈદિક વિધિ શરૂ થઈ હતી. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના વરિષ્ઠ સદગુરુવર્ય સંતો પૂજ્ય ભક્તિ પ્રિયદાસ સ્વામી, પૂજ્ય સ્વયંપ્રકાશદાસ સ્વામી, પૂજ્ય ઘનશ્યામ ચરણદાસ સ્વામી, પૂજ્ય વિવેક સાગર સ્વામી, સારંગપુરથી પધારેલા ગુરુજી સંત પૂજ્ય નારાયણ મુનિ સ્વામી તેમજ અન્ય સંતોએ મૂર્તિઓને પૂજન કરી કેસર ચંદન મિશ્રિત જળ તેમજ પંચામૃતથી અભિષેક કર્યો. ષોડશોપચાર વિધિ એટલે કે 16 પ્રકારે થતી પૂજા અને આજે પાટોત્સવ વિધિમાં ભગવાનનું 16 ઉપચારોથી પૂજન કરવામાં આવ્યું હતું. આ ષોડશોપચાર વિધિમાં આહ્વાન, આસન, પાદ્ય, અર્ઘ્ય, આચમન, સ્નાન, વસ્ત્ર, ઉપવીત, ગંધ, ધૂપ, દીપ, નૈવેદ્ય, આરતી, પ્રદક્ષિણા, પુષ્પાંજલિ, રાજોપચાર, છત્ર, ચામર, પાદુકા, વાજિંત્રો વડે સુમધુર સંગીત, નૃત્ય વગેરે સાથે 305 અને બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના આધ્યાત્મિક ગુરુ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એટલે કે જંગમ તીર્થ એવી ભાવનાથી આ તમામ પવિત્ર તીર્થોના જળનો મહાઅભિષેક પણ કરવામાં આવ્યો હતો. અને આ વર્ષે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર તિથલના 25 વર્ષ પૂરા થઈ રહ્યા છે. તે નિમિત્તે આ મહાભિષેકમાં વૈદિક ઔષધિઓ, દ્રવ્યો, રત્નોથી યુક્ત 225 કળશનો સમાવેશ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ શણગાર કરી ભગવાનની સામે અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. આ પાટોત્સવ વિધિમાં પૂજ્ય સદગુરુવર્ય સંતોના દર્શન આશીર્વાદનો સૌને લાભ પ્રાપ્ત થયો હતો.